આધુનિક જીવનશૈલીના બદલાતા પ્રવાહોમાં પારંપરિક રીત રિવાજો અને મૂલ્યો પણ બદલાઈ રહ્યા છે અથવા તો વિસરાઈ રહ્યા છે. હિન્દુસ્તાનના મહાપર્વ દિવાળી બાદ નવા વર્ષના મંગલ પ્રારંભે સબરસ એટલે કે મીઠું વહેંચવાની રસમ અને રિવાજ કદાચ ભૂલાઈ રહ્યો છે, ત્યારે ક્યાંક એકાદ બે પરિવાર દ્વારા આ સબરસના રિવાજ અને પરંપરાને જીવંત રાખવાનો પ્રયત્ન પ્રશંસનીય છે.
આજે હિન્દુ ધર્મનો એટલે કે નવું વર્ષ છે, નૂતન વર્ષ અભિનંદન અને પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણમાં જે રીતે દેશ રંગાઈ રહ્યો છે, ત્યારે જે નવું વર્ષ છે તે નવા વર્ષની કેટલીક પરંપરાઓ ભૂલાઈ ગઈ છે. ત્યારે અમે આજે એક એવી પરંપરા બતાડી રહ્યા છે જે પરંપરા હવે ઘણા ઓછા લોકોને યાદ રહી હશે. જે પરંપરા વર્ષો પહેલા પ્રચલિત હતી. જ્યારે નવું વર્ષની ઉજવણી થતી હતી ત્યારે નાના બાળકો મીઠું એટલે જે આખું મીઠું લઈ અને ઘરે ઘરે ફરતા હતા અને જેને સાબરસ તરીકે ઓળખાતા હતા, જે મીઠું લોકોના ઘરે જઈને આપતા હતા. આ જે મીઠું છે એ નવા વર્ષનું સુકૂન કહેવાતું હતું અને જે આ જે પરંપરા છે હવે આ પરંપરા ઘણા ઓછી જગ્યાએ જોવા મળી રહી છે. જે રીતે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થઈ રહ્યું છે તે સંસ્કૃતિના અનુકરણને લઈને લોકો ફક્ત નવા કપડાં પહેરે છે, ફટાકડા ફોડે છે, પરંતુ જે સાબરસની જે પરંપરા છે તે પરંપરા હવે ભૂલાઈ રહી છે. ત્યારે અમે આ જે પરંપરા છે એ તમને આજે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે રીતે જે નાના ભૂલકાઓ છે તે હાથમાં થેલી છે અને તેમના પાસે જે આખું મીઠું છે અને મીઠું લઈને આવ્યા છે તેને સાબરસ તરીકે ઓળખવામાં આવે છે અને જે સાબરસ છે એ ઘરે ઘરે ફરી અને લોકોને આપે છે આ બાળકો. અને વાત કરીશું બાળક સાથે, તેમનું શું કહેવું છે. આજે તમે શેના માટે નીકળ્યા છો?
આજે નવો દિવસ છે એટલા માટે, નવો દિવસ છે એટલા માટે સાબરસ વેચવા નીકળ્યા છે.
શું કરો તમે બધાના ઘરે જઈને કેવી બૂમ પાડો છો?
આજે દિવાળી, કાલે દિવાળી, છપ્પન દાડે સાબરસ.
જે રીતે જે બાળકે વાત કરી કે તમે જોઈ શકો છો કે જે રીતે જે સાબરસની જે પરંપરા છે તે પરંપરા દર્શાવવાનો પ્રયાસ થયો છે. જે રીતે બાળકો અલગ અલગ ઘરે ફર્યા છે અને દરેકના ઘરે જઈ અને જે મીઠું છે, આખું મીઠું તેને આપે છે અને જે મીઠાને સાબરસ તરીકે ઓળખવામાં આવે છે, જે એક સુકૂન છે અને કહેવાય છે એક ધાર્મિક માન્યતા પ્રમાણે કે સાબરસથી જે નવા વર્ષની શરૂઆત થતી હોય છે તો આખું વર્ષ જે સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે અને એક સુકૂન તરીકે આનો સ્વીકારવામાં આવે છે. અને જે રીતે આ સાબરસથી જ એક નવા વર્ષની શરૂઆત થતી હોય છે અને જે નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે પસાર થતું હોય છે.
ભારતીય સંસ્કૃતિના તમામ તહેવારો, પર્વો આનંદ ઉલ્લાસના દ્યોતક છે. સાથે સાથે પરસ્પર સામાજિક સ્નેહ અને જવાબદારી સાથે પણ સંકળાયેલા છે અને તેના રીતિ અને રિવાજો સમગ્ર સમાજના આનંદને પ્રોત્સાહક બને છે. હાલમાં દિવાળી અને નવા વર્ષની ઉજવણી ચાલી રહી છે, ત્યારે વાત કરીએ નવા વર્ષના પ્રારંભે મળસ્કે ઘરે ઘરે આવતા સબરસના નાદ અને નિનાદ સાથે મીઠું સબરસ લઈને આવતા બાળકોની.
વિસરાયેલા રિવાજ મુજબ હાલની જીવનશૈલીમાં સબરસની પ્રણાલી વિસરાઈ ગઈ છે. ભાગ્યે જ બાળકો સબરસ લઈને સમાજ અને સોસાયટીમાં સબરસ દ્વારા શુભેચ્છા પાઠવે છે. સબરસ એટલે કે મીઠું વાનગીમાં ના હોય, ઓછું પડે અથવા તો વધારે પડે તો વાનગીનો સ્વાદ બગડી મૂકે છે. એટલે જ ભારતીય સંસ્કૃતિમાં મીઠું શુકનવંતું ગણાય છે. આજથી 3-4 દાયકાઓ અગાઉ બાળકો નવા વર્ષના પ્રારંભે સબરસના નાદ સાથે ઘરે ઘરે નવા વર્ષને શુકનવંતું બનાવતા હતા અને સબરસના રિવાજને પગલે જરૂરિયાતમંદ બાળકો બોણી સ્વરૂપમાં દિવાળીના પર્વે ઉજવણી કરતા હતા. સમાજમાં દરેક વર્ગ અને વર્ણ નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે અને તે પરસ્પરનો સમાજવાદ હતો. પરંતુ બદલાયેલ જીવનશૈલીમાં રિવાજ પણ વિસરાતો રહ્યો છે. ભારતીય સંસ્કૃતિના આ રિવાજનો ગણ્યાગાંઠ્યા પરિવારો અનુસરી રહ્યા છે. તે પ્રશંસનીય અને અનુકરણીય છે.
નવું વર્ષ છે. આ બાળકો આવ્યા હતા સાબરસ આપવા.
આનાથી નવું સારું જાય છે.
આનાથી નવું વર્ષ સારું જાય છે.
હવે આવું ઓછું જોવા મળે.
હવે બધું આવું ઓછું જોવા મળે છે.
પહેલાંના જમાનામાં ઘણા
પહેલાં જમાનામાં અમે પોતે જતા હતા મીઠું વેચવા ને આ હવે ઘણા બાળકો આવતા હતા.
જતા હતા અને આવા ઘણા બાળકો આવતા હતા. હવે આવું જોવા મળે બાબત.
હવે જોવા નહીં મળતું આવું. આ સુકૂન છે.
પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણના પગલે હવે નવું વર્ષ જે છે તેની પરંપરાઓ ભૂલાઈ ગઈ છે. તેની મહત્વની પરંપરા છે સાબરસની, જે મેં તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે કે સાબરસ શું છે. સાબરસ એક સુકૂન છે. જે રીતે હિન્દુ ધર્મની આખી જે નવા વર્ષની શરૂઆત થતી હોય છે, નૂતન વર્ષ અભિનંદનની, અને જે વર્ષની શરૂઆત માટે જે સાબરસનું એક મહત્વપૂર્ણ જે મહત્વ રહેલું છે તે મહત્વ વિસરાઈ રહ્યું છે. જે રીતે વર્ષો પહેલા નાના બાળકો અલગ અલગ લોકોના ઘરે દુકાને જઈ અને સાબરસ આપતા હતા અને લોકો એને સહર્ષ સ્વીકારતા હતા. જે રીતે સાબરસ એક સુકૂનનું એક પ્રતીક છે અને આનાથી જે આખું વર્ષ છે એ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જતું હોય છે. પરંતુ હવે જે રીતે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થયું છે તેના અંદર જે સાબરસની જે પરંપરા છે તે વિસરાઈ રહી છે. હવે ઘણી ઓછી જગ્યાએ જ આ પરંપરા જોવા મળી રહી છે. કેમેરામેન જિજ્ઞેશ કડુસ્કર સાથે mahendra pardeshi, Vadodara.
અમારી ચેનલને લાઇક, શેર તથા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તથા અમારી ચેનલની બધી અપડેટ્સ મેળવવા બેલ આઇકન પર ક્લિક કરશો.